હોળી બનવા જઈ રહ્યો છે તેમના જીવનમાં અપાર ધન સંપત્તિ અને રાજ્યોગ બનશે આ હોળી પછી તેમનું જીવન સાતમા આસમાન પર રહેશે મિત્રો દરેક ગ્રહ નિશ્ચિત સમયાંતરે ગોચર કરતા રહે છે અને બે કે વધુ ગ્રહો ભેગા થતા હોય છે ત્યારે શુક્ર ના મીન માં પ્રવેશ થી માલવ્ય રાજયોગ નું નિર્માણ થશે જે ખૂબ જ શુભ અને લાભકારી હોય છે આ રાજયોગ બનવાથી કેટલીક રાશિવાળાને અઢળક ધનલાભ થઈ શકે છે તો કેટલાક ને નુકસાન પણ થઈ શકે છે તો ચાલો જાણીએ તે શુભ ભાગ્યશાળી રાશિ કઈ છે નંબર એક તુલા રાશિ આ પવિત્ર તહેવાર તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે લોકોને પૈસા સંબંધિત કામમાં સફળતા મળશે લોકો સાથેના સંબંધો મજબૂત થશે દાંપત્ય જીવન સુખમય રહેશે માન સન્માન વધશે मित्रों हूँ आशा राखू छु के तमने आ माहिती पसंद आवशे तो वीडियो ने लाइक चैनल ने सब्सक्राइब करीने तमारा मित्रों साथे पर शेयर करजो अने साथे ज बेल आइकन पर प्रेस करजो जेथी आवनारा नवा वीडियो नी माहिती तमने प्राप्त थई शके जय श्री कृष्ण राधे राधे नंबर बे सिंह राशि ना जातको पर भगवान शिवनी कृपा थवा जई रही छे જો તમે દેવાદાર છો તો તમે આ તે ઋણમાંથી મુક્તિ મળશે ઓછા ખર્ચ અને વધુ આવકના કારણે બેંક બેલેન્સ પણ વધવા જઈ રહ્યું છે જો તમે છો તો ભગવાન શિવ અને માતા દેવી તમને આશીર્વાદ આપશે લગ્નની સંભાવના અને તેની સાથે ઘર કે મિલકત ખરીદવાની પણ સંભાવના છે હોળીના પવિત્ર તહેવારથી સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે સિંહ રાશિના જાતકોની તમામ શુભકામનાઓ નોકરી મળશે તો પરિપૂર્ણ પ્રતિષ્ઠા મળશે આર્થિક સ્થિતિમાં સુધારો થશે આ રાશિના જાતકોને આની સાથે પૈસા કમાવવાની ઘણી તકો મળી શકે છે પાર્ટનરશિપમાં કરવામાં આવેલા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે આર્થિક સ્થિતિ સારી રહી શકે છે આનાથી તમને છુટકારો મળશે દેવું અને બેંક બેલેન્સ પણ વધશે નવું વાહન મકાન કે પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે આ સાથે જ જો સંબંધોની વાત કરીએ તો તમારા પક્ષે પણ સફળતા મળશે ભગવાન શિવ અને પાર્વતીના આશીર્વાદથી તમારા માટે સારો સંબંધ આવી શકે છે લવ લાઈફ ખૂબ જ સારી રહેવાની છે નંબર ત્રણ કુંભ રાશિ હોળીના દિવસ પછી કુંભ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે કુંભ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે જો તમે ઈચ્છો છો તો ક્યાંક રોકાણ કરો તો આ સમય તમારા માટે શુભ છે નંબર ચાર જે લોકોની કન્યા રાશિ છે તેમના માટે માલવ્ય રાજ્યો ખૂબ જ લાભપ્રદ સાબિત થશે તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં માલવ્ય રાજયોગ સપ્તમ ભાવમાં બનશે આવામાં જે લોકો પરિણિત છે તેમના વૈવાહિક જીવનમાં ફેરફાર જોવા મળશે તેમજ આ સાથે જ કોઈ પણ પરિસ્થિતિમાં તમને તમારા જીવનસાથીનો સાથ મળશે અને સંબંધોમાં મીઠાશ ભરેલી રહેશે જે લોકો પરિણિત નથી તેમના માટે પ્રસ્તાવ આવી શકે છે આ વર્ષના અંત સુધીમાં ઘરમાં માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે નંબર પાંચ વૃષભ આ રાશિના જાતકો માટે શુભ રહેશે વૃષભ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે વૃષભ રાશિવાળા લોકોને ભગવાન શિવના આશીર્વાદ મળશે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ પરિપૂર્ણ થશે આ સમય દરમિયાન તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે નંબર છ મિથુન રાશિવાળા માટે માલવ્ય રાજ્યો ખૂબ લાભકારી રહેશે કારણ કે મિથુન રાશિની કુંડળીમાં માલવ્ય રાજ્યો કર્મ ભાવમાં બનશે જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ યોગ બનવાથી મિથુન રાશિવાળાને વેપારમાં ખૂબ ફાયદો થશે અને જે લોકો નોકરી કરી રહ્યા હશે તેના પગારમાં વધારો થઈ શકે છે તેમજ મિથુન રાશિવાળા લોકો પર શુક્ર દેવની કૃપા રહેશે જે લોકો કળા સંગીત અને મીડિયા જગત સાથે જોડાયેલા છે તેમને સારો એવો ધનલાભ થઈ શકે છે તમે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો આ સાથે જો આપણે બિઝનેસ વિશે વાત કરીએ તો નવી ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે તમને સંબંધોમાં પણ ઘણો ફાયદો થશે ભગવાન શિવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામનો ઉકેલ આવશે સમય ફરી શરૂ થઈ શકે શકે છે અને તમને તેમાં સફળતા પણ મળી છે નંબર સાત મેષ રાશિના જાતકોને બાબા ભોલેનાથના વિશેષ આશીર્વાદ મળવાના છે આકસ્મિક આર્થિક લાભ થવાની સંભાવના છે અને નોકરીમાં પ્રમોશનની પણ પ્રબળ સંભાવના છે તમને દરેક કાર્યમાં સફળતા મળવાની છે છેલ્લા સમયથી તમે તમારા કરિયરમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે દૂર થઈ જશે સંતાન ઇચ્છતા જાતકોને સંતાન થવાનું છે સાથે દરેક ઈચ્છા પણ પૂરી થઈ શકે છે નાણાકીય લાભ કારકિર્દીમાં બઢતી અને ઉન્નતિ મળવાની પ્રબળ તકો છે તેની સાથે આવકમાં પણ વધારો થશે હવે તમને તેની સાથે મહેનતનું ફળ પણ મળશે તમારામાં નેતૃત્વ ક્ષમતા વધવાની છે કરિયરના ક્ષેત્રમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે અને પ્રગતિનો માર્ગ મોકળો થઈ શકે છે આ સાથે જો આપણે બિઝનેસની વાત કરીએ તો તમને ઘણી સુવર્ણ તકો મળી શકે છે જેમાંથી તમે ઘણો નફો કમાઈ શકો છો આર્થિક સ્થિતિ આવકના નવા સ્ત્રોત ખુલશે આ સાથે ભવિષ્યમાં કરેલા રોકાણમાં નફો મળવાના પૂરેપૂરા ચાન્સ છે સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર થઈ શકે છે નંબર આઠ ધનુ રાશિ ધનુ રાશિ વાળા માટે માલવ્ય રાજયોગ અનુકૂળ સાબિત થશે ધનુ રાશિમાં માલવ્ય રાજયોગ ચતુર્થ ભાવમાં બનશે આવામાં આ રાશિના જાતકોને ભૌતિક સુખની પ્રાપ્તિ થઈ શકે છે તમે નવી ગાડી ખરીદી શકો છો સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે તેમના માટે આ રાજ્યોગ ખૂબ લાભકારી સિદ્ધ સાબિત થશે તમારા માતા પિતા સંબંધ સારા રહેશે અને જીવનમાં ખુશીઓ રહેશે ધન્યવાદ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર